આપણે આવા આવીએ, આ ભાઈએ પ્રોગ્રામ કેવો બનાવવો હે? એક લાખ રૂપિયાનું આ બધું આ આપણા માટે કે બનાવવું હે ના આપણું આવીને પેશન્ટ કોઈ એકે પરેશ ન લઈને કેરને જઈએ ને ટાટો ના મરીએ તો નકમું પડે, બેઠેલા કોઈ કોમના નહીં. એટલે કોઈ આવા મહાપુરુષો હે, આવા સંતો ભજન બોલે, વાણી બોલે, યાદ કરવાનું. આપણે શું કરવા આવીએ? યાદ કરવા આવીએ. નાચવાનું તે થોડું માપે રહેજો. હોળીઓ આવે, વિવાહ આવે, કાણું આવે, ઓ તો આ સંતો કોઈ શબ્દ કઈ શબ્દો જો એક શબ્દ લાખ રૂપિયાનો તમારા અંતકરણમાં ઠરી જાય તો તમારું જુગો જુગનું દુઃખ મટી જાય. એક શબ્દ આમ યાદ રાખવાનું. કરોડ રૂપિયા બો તો અળગા નહીં મળે, આવો સંતો નહીં મળે આવી વસ્તુ. એટલે આવા તે થોડી વાર ચોભળો. આપણે શું કરવા આવીએ? આપણા દુઃખ મટાડવા આવીએ. આપણું દુઃખ પોતાનું, બીજાનું નહીં. દુઃખ કેવું? જલેમ ને મરણ આવા હઈએ ને આપણ માલિકે કાંટા હઈએ, આવો દેહ મળો હે. જલમીએ વખત દુઃખ ને મરીએ વખત દુઃખ. આ ભવસાગર કઈ લહોણા શરીરને ઓણાની અંદર આપણે જીવાત્મા પરેલો હોય. એટલે ભવસાગર તરીને પેલે તીર જવાનું હોય એમ કહેલું હોય આવા મહાપુરુષે. એટલે ઓણામાં લક્ષ ચોરાસી કહેલી હે. આ શરીર પોતાનું શરીર ચોર્યાસી ઓગણનું હે, એટલે કહેલું હે ચોરાસી લાખ યોની. આ જીવ ઓણામાં હોને હરી જાય, બળદમાં જાય, ભેંસમાં જાય, એણામાં હોને હરી જાય, કૂતરોમાં જાય, ગતરોમાં જાય, એણામાં હો નીકળે. વનસ્પતિ જારી હે પૃથ્વી ઉપર ઇતરામાં ફરે, બીજી બીજી જાતની જારી હે એતરે ફરે તેર એક કોમ પૂરી થાય. આ વિચાર કરો તમે, એના હું સંતો કઈ આ મળો એ મળો, મળવાનો નહીં. તે આવું શરીર મળવું હોય ને તમે માલિકની ઓળખાણ નહીં કરી શકો તો ગયા નરકમાં, એનો કોઈ તાગ આવણાનો નહીં. એટલે આવા મહાપુરુષો આવો જોઈ જોઈને રોઈ જાય કણા તો પણ સુતરતા નહીં. શું કરવું? આજ તો સાંભળી આવતા તે નાગા પાગા બે દેખાય, આ કેટલા જણા દેખવા વાળા રોડમાં. આવું કોમ છોડી દો ને આવામાં સત્યમાં તમે આવા સત્યમાં આવો ને એકદમ જાહો જાહો ના જાહો એની સીડીએ ને જોયું નહીં. આપણું મન હે મન તો તારો તો મારો બેઠો હો, પણ કે કે લાગેલું હે. સવારમાં મારો જાવું હે, જાવું, આ પૈસા કમાવા હે, આ કરવું હે, આ કરવું હે. ત્રણ ગુણ હે આપણે, સતો ગુણ, તામો ગુણ, રજો ગુણ. આ મન તેણે ગુણો ઉપર ફરે. સત્યનું કોમો કરો, અત્યારે હું બેઠા હો તો સતા ગુણ ઉપર મન બેઠેલું હે. અહીંથી જો નીકળી ગયા સવારમાં રજા ગુણ ઉપર, પૈસા કમાવા હે, અનાજ કમાવું હે, આખી ઉપર ગયું રજા ગુણ ઉપર. એ હું સેલું કોઈ પરસ્તરી હોમ જોએ, કોઈ નગાઈ કરે, કોઈ ઝઘડા કરે, એ તામા ગુણ ઉપર હે ઉણી વેળા. આ તેણે ગુણો ઉપર આપણું મન ફરે. પણ જો કોઈ કરીને તમે જો સત્ય ઉપર લગાડો ને, બેડો પાર તમારો. એટલે મન આપણું મન ક્યાં રે? મન રે કોણ દ્વારે? મન હે કિણોનું? પવનનું. બુદ્ધિ ક્યાં રે? નાક દ્વારે. બુદ્ધિ કિણોની હે? પૃથ્વીની. શીત ક્યાં રે? નેણોમાં. શીત કિણોનું હે? જળનું. અહંકાર ક્યાં રે? આપણા ઓઠોમાં. અહંકાર કિણોનો હોય? આકાશનો. આપણા શરીરમાં ચાર દેહ હે. સંતે કણા વતળેલા હે, હાથ હાથ પણ ખરા ચાર દેહ. અસ્થૂલ, સૂક્ષ્મ, કારણ ને મહાકારણ. અસ્થૂલના તો પોંચ દેહ હે, પેલા પોંચ તત્વ હે, પણ આ પેલો દેહોના કેતા તત્વ હે તમે વિચાર કરો. એકોના પંદર, એકોના વીસ, એકોના પચીસ હે, એમ તત્વ હેણોના. આ બધા ગણતી કરવાના. સંતે આ શરીર શીરીન જોઈ નાખ્યું હે કબીર સાહેબ જેવી. આપણા શરીરમાં પોંચ પરણ હે. આ પોંચે પરણ હું કોમ કરે? આપણું બારા તો શું કોમ કરીએ? એની ડ્યુટી ઉપર આ એક જગા એક હતો નહીં. પોંચ પરણ કિયા કિયા? ઉદન વાયુ આની કઠની અંદર બેઠેલું હોય. તમે ખાવા ખો એ અન્નનું રજ ને પોણી જુદું પારે, બે પાગ બે દ્વારે જાય. રગાળું કરીને પીજો પણ પેશાબ ને દ્વારે વેગા જોતો રગ ને હેરે. આ કોમ એ કરે, જુદા પાક કરે બે. અણા કેર પરણ વાયુ એ હૃદયમાં રહે, એ પીવાનું કોમ કરે. બીડી પીવી, ગોજો પીવો, ચા પીવી, દારૂ પીવી, આ બધું કોમ એ કરે પરણ વાયુ. આ ને પીતું હોય તો આ શરીર પરી જાય. પેસ નાભી કુંડ ઉપર વ્યયન વાયુ બેઠેલું. પાણી પીએ એવું છે કુંડની અંદર પર નાભી એ વ્યયન વાયુ મોટી મોટી નેહેસર આવીને બંધ કરે. એટલા તરીકે પોસારે. કે સમાન વાયુ એ આખા શરીરની અંદર રૂવાટે રૂવાટે એના પોણી ફેરવે, એના બગીચાનો માળી કહેલો હોય. પેશન્ટ અપન વાયુ, તમે ડાળ ડોલતો ને જાજરૂ, એ દરવાજા ઉપર એ બેઠેલું હોય, એ દરવાજા ઉપર નહીં હે તો એ જાજરૂ તમે હાથ તફરી મરી જાઓ તો બહાર નહીં આવે ગંદકી. એ દ્વાર ખુલ્લો કરે ત્યારે ગંદકી બહાર આવે. આ પોંચ પરણ ને એનોનું એક એક ઉપકરણ પાછું દેવદંત પરણ એના હોય આપણો ઉબાયું આવે દેવદંતથી. કુકેલ વાયુ હોય આપણો શેક આવે. કુર્મે વાયુ હોય આપણો મોખ મેસાન ઉગરે. ને જે ધનજ વાયુ હોય આ શરીર પર આખા મર્દાન ફૂલાવે પેશન્ટ એ કોમ એ કરે. આ દસ વાયુ આ કોમ જરૂર કરે કરે નો કરે ઓણા શરીરમાં આખા શરીરને હલન ચલણ કરવા વાળો હાથ છે. ઓણા ટળતે એક વસ્તુ બીજી નહીં ચલાવતી. એટલે માર વાણીમાં કોઈ બોલવામાં આગા પાછું થાય તો માફ કરજો. દસ મિનિટ આલુ હોય તો નાતરુસ બોલું, બોલવા જઈએ તો દન ઉગે તો આ વસ્તુઓ તો માં ખૂટે એમ નહીં. બોલે સદગુરુ દેવ કી જય હો.